હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને સિમ્પલ રીતે બજાર જેવા જ પાચક આંબળા ઘરે બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. પાચક આંબળા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ધોઈને સાફ કરેલા અંદાજે છસોથી સાતસો ગ્રામ જેટલા આંબળા લઈ લીધા છે. હવે આપણે આ આંબળાને બાફીશું. તો તેના માટે મેં અહીંયા ઢોકળિયામાં પાણી લઈ તેના ઉપર પ્લેટ રાખી દીધી છે. ઢોકળિયાની જગ્યાએ તમે તપેલામાં પાણી અને ઉપર પ્લેટ રાખીને તેના ઉપર આંબળા રાખીને બાફી શકો છો. હવે ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને આંબળાને આઠથી દસ મિનિટ અથવા તો આંબળા થોડા સોફ્ટ થાય અને તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી બાફી લેશું. આઠેક મિનિટ પછી ઢોકળિયાનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આમળાનો કલર ચેન્જ થઈ ગયો છે અને આમળા સોફ્ટ પણ થઈ ગયા છે અને અમુક આમળા ઉપર ક્રેક્સ પણ દેખાય છે. એનો મતલબ છે કે આપણા આ આમળા બફાઈ ગયા છે. તો હવે તેને ઢોકળિયામાંથી કાઢીને ઠંડા થવા દેશું અને આપણા આમળા ઠંડા થાય ત્યાં સુધીમાં પાચક આમળા માટેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે એક વાસણમાં એક ચમચી આખું જીરું, એક ચમચી અજમો, અજમો તમે એકની જગ્યાએ થોડું વધારે પણ લઈ શકો છો. તેની સાથે જ અડધી અડધી ચમચી વરિયાળી અને અડધી ચમચી આખા મરી લઈ બધા જ મસાલાને મિક્સ કરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ માટે શેકી લેશું, જેથી આ બધા જ મસાલામાં જો ભેજનું પ્રમાણ હોય તો તે નીકળી જાય અને તેનો મસ્ત ભૂકો થઈ જાય. અહીંયા આપણે જે બધા જ મસાલા લીધેલા છે તે શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે, એમાં પણ ખાસ કરીને પાચન માટે. આ બધા જ મસાલા પાચન ક્રિયા આપણી સારી બનાવે છે, એટલે જ આ મુખવાસમાં આપણે બધા મસાલા ઉમેરશું ને તો તે મુખવાસનો જમ્યા પછી રેગ્યુલર સેવન થશે તો આપણી પાચન ક્રિયા ખૂબ જ સારી બનશે, જેના લીધે જમેલો બધું જ ખોરાક સરસથી પચી જશે. એકથી દોઢ મિનિટ જેવું મસાલાને શેક્યા પછી હવે બધા જ મસાલા સરસ ગરમ થઈ ગયા છે. તો હવે તેને મિક્સી જારમાં કાઢી ઠંડા થાય ત્યાર પછી તેમાં એક ચમચી જેટલો સંચળ પાવડર અને થોડું મીઠું ઉમેરીને તેને ક્રશ કરી લેશું અને તેનો એક પાવડર તૈયાર કરીશું. તો હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ પાચક આમળા માટેનો મસાલો તૈયાર છે.
તો હવે આ મસાલાને આપણે સાઈડમાં રાખી દઈશું અને જે આમળા ઠંડા કરવા સાઈડમાં રાખ્યા હતા તેને ચેક કરીએ. તો હવે આપણા આમળા ઠંડા થઈ ગયા છે, તો આ આમળાના આપણે ટુકડા કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આમળાને બાફ્યા છે તો આમળાના ટુકડા ખૂબ જ સરળતાથી થાય છે, એટલે આપણી ઘણી મહેનત ઓછી થઈ જશે. તો હવે આ રીતે આમળાની ચીરને, એટલે કે આમળાનો જે ઉપરનો ભાગ હોય તેને બીથી અલગ કરી ચપ્પુની મદદથી તેના આ રીતે ટુકડા કરી લેશું. તમારે જો આખી ચીર રાખવી હોય તો આખી ચીર પણ રાખી શકો છો અને વધારે નાના ટુકડા કરવા હોય ને તો વધારે નાના ટુકડા પણ કરી શકો છો. અને હવે જો આપણે આ આમળાના ફાયદાની વાત કરીએ ને તો આમળા પણ શરીર માટે ખૂબ જ ફાયદામંદ છે. આમળામાં vitamin A, vitamin C, antioxidants અને એન્ટીબેક્ટેરિયલ, એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ પણ રહેલા હોય છે, જેના લીધે તે સ્કિન, હેર, આંખ, હૃદય જેવી ઘણી જ વસ્તુમાં આપણને ફાયદેમંદ છે. અને આ આમળાનું રેગ્યુલર આપણે સેવન પણ કરવું જોઈએ, પણ આમળાની સિઝનમાં જ આ આમળા આપણે ખાઈ શકીએ છીએ. પણ જો તમારે આખું વરસ તેને સાચવવું હોય ને તો આ રીતે અવનવા મુખવાસ, મુરબ્બો અથવા તો કેન્ડી બનાવીને પણ તમે આમળાને સાચવી શકો છો અને તેને સિઝન વગર પણ ખાઈને તેનો લાભ લઈ શકો છો. તો તમે પણ આમળાની અવનવી કઈ કઈ રેસીપી બનાવો છો ને તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હવે આપણા બધા જ આમળાના ટુકડા કરીએ છીએ અને ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. હવે અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ આમળાના ટુકડા થઈ ગયા છે. તો હવે તેમાં આપણે જે મસાલો સાઈડમાં રાખ્યો હતો ને તે મસાલામાંથી થોડો થોડો મસાલો આમળામાં ઉમેરતા જઈ તેને આમળામાં મિક્સ કરતા જશું. આ રીતે થોડો થોડો મસાલો ઉમેરીને મિક્સ કરશું ને તો બધા જ આમળામાં મસાલો સરસથી કોટ થઈ જશે. અત્યારે આપણે જેટલો મસાલો બનાવ્યો છે ને તે અંદાજે છસોથી સાતસો ગ્રામ આમળા માટે ઇનફ છે, પણ જો તમે આમળા વધારે લો તો થોડો મસાલો વધારે બનાવો. અને બધો જ મસાલો ઉમેરાઈ ગયા પછી અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું, જેથી કરીને આમળામાં મસ્ત ખટાશ આવે. અહીંયા તમે લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડર પણ ઉમેરી શકો છો. અને હવે ફરીથી બધા મસાલા અને લીંબુને આમળામાં સરસથી મિક્સ કરી લેશું. બધા મસાલાને આમળામાં સરસથી મિક્સ કર્યા પછી આમળાને આપણે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી કરીને આમળામાં બધા જ મસાલા સરસથી એબ્ઝોર્બ થઈ જાય અને આમળામાં ખારાશ અને ખટાશ મસ્ત રીતે આવી જાય.
થોડીવાર આમળાને રેસ્ટ આપ્યા પછી હવે ફરીથી આમળાને એક વખત સરસથી આ રીતે હલાવી લેશું અને ત્યાર પછી આમળાને આપણે ટેસ્ટ કરીશું. જો તેમાં ખારાશ કે ખટાશ ઓછી લાગતી હોય ને તો તેમાં સંચળ પાવડર અને મીઠું તમે ઉમેરી શકો છો. અહીંયા મને ખારાશ ઓછી લાગતી હતી તેથી મેં તેમાં સંચળ ઉમેર્યું છે અને મુખવાસમાં બને ત્યાં સુધી સંચળનો જ ઉપયોગ કરવો. અને આ સંચળ સરસથી મિક્સ થઈ જાય પછી હવે આપણે આ આમળાને એક ચોખ્ખા પ્લાસ્ટિક ઉપર પાથરીને સૂકવીશું. અહીંયા તમે આ આમળાને પંખા નીચે સૂકવી શકો છો અથવા તો તડકે પણ સૂકવી શકો છો, પણ જો પોસિબલ હોય તો આ આમળાના મુખવાસને તડકે જ સૂકવવો, કેમ કે અહીંયા આપણે આમળાના ટુકડા કર્યા છે અને પંખા નીચે સૂકવશું ને તો ઘણા દિવસ સુકાતા થશે, પણ તડકે આપણે આ મુખવાસને સૂકવીશું તો અંદાજે બે દિવસમાં તો આમળાનો મુખવાસ સુકાઈ જ જશે. તો આપણા આ આંબળાને સૂકવ્યા પછી અહીંયા તમે બાજુમાં આમળાના ખમણનો મુખવાસ પણ જોઈ શકો છો. જો તમારે તેની રેસીપી જોતી હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. બે દિવસ પછી જોઈએ ને તો અહીંયા જોઈ શકાય છે કે આપણો આ આમળાનો મુખવાસ સરસથી સુકાઈ ગયો છે, એટલે કે તૈયાર છે આપણો આ આમળાનો મુખવાસ, એટલે કે પાચક આમળા. આ પાચક આમળા એટલા ટેસ્ટી બને છે ને કે તમે બજારમાં જે આમળા મળે ને તે લાવવાનું પણ ભૂલી જશો. બજારના પાચક આમળા કરતાં પણ આ પાચક આમળા ખૂબ જ ટેસ્ટી બને છે. આ પાચક આમળાને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને આખું વર્ષ માટે સ્ટોર કરી શકો છો. તો તમે પણ આ પાચક આમળા ઘરે જરૂરથી બનાવજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.